જમ્મુ અને કાશ્મીર પોલીસે PSA હેઠળ શ્રીનગરમાં 23 વ્યક્તિઓની અટકાયત કરી. જમ્મુ અને કાશ્મીર પોલીસે શ્રીનગરમાં રાષ્ટ્રીય સુરક્ષાને ખતરો પહોંચાડતા અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંલગ્ન 23 વ્યક્તિઓને જાહેર સુરક્ષા કાયદા હેઠળ અટકાયત કરી છે. આ કાર્યવાહી સ્થાનિક પોલીસ દ્વારા તૈયાર કરેલા ડોસિયાઓના આધારે જિલ્લા મેજિસ્ટ્રેટના કચેરી પાસેથી અધિકૃત અટકાયત આદેશ મેળવ્યા પછી કરવામાં આવી છે. અટકાયેલી વ્યક્તિઓને પૂંછ, ઉધમપુર અને કોટ બાલવાલના જિલ્લા જેલોમાં ખસેડવામાં આવ્યા છે. PSA હેઠળની અટકાયત વ્યક્તિને ટ્રાયલ વિના 2 વર્ષ સુધી અટકાવવાની મંજૂરી આપે છે, જે રાષ્ટ્રીય સુરક્ષા સંદર્ભે ગંભીર ગુનાઓ માટે લાગુ પડે છે. પીએસએનો ઉપયોગ છેલ્લા કેટલાક વર્ષોથી કાશ્મીર વિસ્તારમાં કરવામાં આવી રહ્યો છે, જેમાં વિવાદાસ્પદ રીતે રાજકીય વિરોધીઓ અને અલગાવવાદીઓ સામે પણ આ કાયદાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કાયદા હેઠળની અટકાયતને લઈને માનવ અધિકાર સંગઠનો અને નાગરિક સમાજ દ્વારા અનેકવાર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ કાયદાનો દુરુપયોગ થાય છે અને અટકાયતની પ્રક્રિયામાં ન્યાયિક સમીક્ષા ન હોવાને કારણે વ્યક્તિના અધિકારોનું ઉલ્લંઘન થાય છે. જમ્મુ અને કાશ્મીર સરકાર પીએસએનો ઉપયોગ રાષ્ટ્રીય સુરક્ષા અને જાહેર વ્યવસ્થા જાળવવા માટે કરે છે, પરંતુ આ કાયદાને લઈને વિવાદો અને ચિંતાઓ સતત ઉઠતી રહી છે. આ કાયદાની અસરકારકતા અને ન્યાયિક સમીક્ષા પ્રક્રિયા અંગે ચર્ચાઓ ચાલુ છે અને આ મુદ્દા પર રાજ્ય અને કેન્દ્ર સરકાર વચ્ચે સંલગ્નતા જરૂરી છે.